નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. લોકો ડબલ સિઝનનો અનુભવ કરી રહ્યા છે. બે દિવસમાં લઘુત્તમ તાપમાન ચાર ડિગ્રી વધ્યું. મંગળવારથી ઠંડી વધશે. રવિવારે અમદાવાદનું લઘુત્તમ તાપમાન પાંચ પોઈન્ટ છ ડિગ્રી વધીને સત્તર પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું. રાજ્યના મોટાભાગના શહેરોમાં ઠંડીથી લોકોને રાહત મળી. અમદાવાદના વર્ષો જૂના ઓવરબ્રિજનું નવીનીકરણ થશે. કાયાકલ્પ પ્રોજેક્ટ અંતર્ગત કાલુપુર સાળંગપુર રેલવે ઓવરબ્રિજને ટુ લેનમાંથી ફોર લેન કરાશે. સીએમએ કામગીરી માટે બસો વીસ કરોડ ફાળવ્યા. હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળો બે હજાર પચીસ ગુજરાત યુનિવર્સિટી મેદાનમાં ત્રેવીસ જાન્યુઆરીએ ગૃહમંત્રી અમિત શાહ અને સીએમની ઉપસ્થિતિમાં મેળાનું ઉદ્ઘાટન સમારોહ યોજાશે. વીએનએસજીયુ સમાજશાસ્ત્ર વિભાગમાં કાર્યશાળા, પીએચડી અભ્યાસુઓને સંશોધન દરખાસ્ત અંગે વિગતવાર માર્ગદર્શન અપાયું. જૂનાગઢના સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં સફેદ વાઘની જોડી બાદ સૌ પ્રથમવાર આફ્રિકન પ્લેન ઝીબ્રાનું આગમન થયું છે. જામનગરના Radhekrishna temple elephant welfare trust તરફથી આ આફ્રિકન પ્લેન ઝીબ્રાની જોડીને સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં ભેટ આપવામાં આવે છે. આણંદ ખેડા જિલ્લામાં પવનોની દિશા ઉત્તરાયણથી બદલાતા તેમજ હળવા વાદળો રહેતા ઠંડીનું જોર ઘટ્યું છે, જેના કારણે હાલ બેવડી ઋતુનો માહોલ જોવા મળી રહ્યો છે. સવારે સામાન્ય પવન રહેતા ઠંડીનો અનુભવ થાય છે, જ્યારે બપોર બાદ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. રૂપિયા આઠસો બત્રીસ પોઈન્ટ એકાણું કરોડના ખર્ચે વિજાપુર આંબલિયાસણ અને વિજાપુર મોટી આદરજ રેલવે લાઇનના ગેજ પરિવર્તનનું કામ આગામી જૂન બે હજાર પચીસમાં પૂર્ણ થશે. ગેજ પરિવર્તનનું કામ પૂર્ણ થયા બાદ બંને રૂટ પર ટ્રેન દોડાવી રૂટનું પરીક્ષણ કરાશે. ત્યારબાદ જ જુલાઈ બે હજાર પચીસથી આ બંને રૂટ પર ટ્રેન સેવા શરૂ થવાની સંભાવના છે.
ઉત્તર ગુજરાતમાં રવિવારે પણ પૂર્વ દિશાનો પવન ફૂંકાયો હતો, જેને લઈ ઠંડી વધુ પોણા ત્રણ ડિગ્રી સુધી ઘટી હતી. આ દરમિયાન મુખ્ય પાંચ શહેરમાં ઠંડીનો પારો પંદર પોઈન્ટ ચારથી સત્તર પોઈન્ટ બે ડિગ્રીની વચ્ચે રહેતા ઉત્તર ગુજરાતમાં ફૂલ ગુલાબી ઠંડી અનુભવાઈ હતી. એસટી નિગમની ક્લાર્કની સીધી ભરતીમાં લઘુત્તમ શૈક્ષણિક લાયકાત સ્નાતક રાખવાનો નિર્ણય એસટી નિગમે લીધો છે. જો કે રાજ્ય સરકારે લઘુત્તમ લાયકાતને સ્નાતક રાખવા લેવાયેલા નિર્ણયને પગલે એસટી નિગમે પણ આગામી સમયમાં ક્લાર્કની ભરતીમાં સ્નાતક લાયકાત ધરાવતા ઉમેદવારોને જ નોકરી માટે અરજી કરી શકશે. ઉત્તર પ્રદેશની આસપાસ સક્રિય થયેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધતા તેમજ બર્ફીલા પવનની ગતિ સાવ ઘટી જતા ભાવનગર શહેરમાં માત્ર બે જ દિવસમાં મહત્તમ તાપમાનમાં છ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડનો ઘટાડો થયો છે, જ્યારે લઘુત્તમ ઉષ્ણ તાપમાન પણ વધીને સોળ પોઈન્ટ ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીથી તારીખ સત્તર માર્ચ સુધી ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા લેવાશે. તેના સંદર્ભે વિદ્યાર્થીઓ, વાલીઓ અને શાળાઓને માર્ગદર્શન મળી રહે તે માટે બોર્ડ દ્વારા ફ્રી હેલ્પલાઇન જાહેર કરવામાં આવી છે. સત્યાવીસ જાન્યુઆરીથી સત્તર માર્ચ સુધી અગિયાર વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી કાર્યરત રહેશે. રાજ્યના હવામાન વિભાગની આગાહીઓ યથાર્થ સાબિત થઈ રહી છે. જો કે લોકો હજુ પણ સાવચેતીના ભાગરૂપે ગરમ વસ્ત્રો સાથે જ ઘરની બહાર નીકળી રહ્યા છે. આમ ભાવનગરમાં શિયાળાની સિઝનમાં તાપમાનમાં થયેલા વધારા સાથે લોકોને ઠંડીમાંથી થોડી રાહત મળી છે. હવામાન વિભાગના આંકડા મુજબ સવારથી છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયા હતા, જ્યારે હવામાં ભેજનું પ્રમાણ નેવું ટકા સુધી પહોંચ્યું હતું. ગઈકાલે રાત્રે મહત્તમ તાપમાન એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું અને પવનની ઝડપ આઠ કિલોમીટર પ્રતિ કલાકની રહી હતી, જ્યારે ભેજનું પ્રમાણ અડત્રીસ ટકા હતું. ભાવનગર શહેરમાં આજે વહેલી સવારથી જ ઠંડીની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. ગઈકાલે સોળ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસની સરખામણીમાં આજે લઘુત્તમ તાપમાન એક ડિગ્રી વધી સત્તર પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જેના કારણે શહેરીજનોને ઠંડીમાંથી રાહત મળી છે. એમએસ યુનિવર્સિટીના સવાસો વર્ષ જૂના વેધર સ્ટેશનમાં ચાર પોઈન્ટ પચાસ લાખના ખર્ચે નવા સાધનો મુકાયા છે અને ભારતીય હવામાન વિભાગે હવામાનના વરસાદ, ભેજ, દબાણ અને તાપમાનને નોંધતા સાધનો મૂક્યા છે, જેના ડેટા નોંધાઈને આપમેળે સેન્ટ્રલ ક્લાઉડમાં સ્ટોર થાય છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે ઇન્સ્ટિટ્યુશન્સ ઇનોવેશન કાઉન્સિલ છ પોઈન્ટ ઝીરો હેઠળ પાંચમાંથી ચાર સ્ટાર મેળવીને નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. શૈક્ષણિક સંસ્થાઓમાં નવીનતા અને ઉદ્યોગ સાહસિક સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા આ રેટિંગ આપવામાં આવે છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.